આજથી ચાર દિવસ પૂરા થાય એટલે પાંચમો દિવસ આવે ને એટલે બરોબર આટલા ને આટલા વાગે સંખલપુર જજે અને સો ગ્રામ પેંડા અને ઉપર પેંડા ઉપર એકાવન રૂપિયા રાખજે અને પછી મંદિરમાં જજે, બહુચર માતાના મંદિરે.
હા માં. હા માં. હા માં. હા માં.
એ મંદિર ખુલ્લું હોય કે બંધ હોય એનાથી લેવા ખાવા નહીં, મા તો આપણા હૃદયમાં જ બેઠી છે.
હા માં. હા.
એટલું જન કહેજે કે માં કદાચ તું અમારી ચોથી પેઢી અમારી કુળદેવી લાગતી હોય, તું ચોથી પેઢી અમારી કુળદેવી લાગતી હોય ને તારી પાસે એક જોરાવર મેલડી હોય, કઈ તારી પાસે એક મેલડી હોય ને બહુચર મેલડી તરીકે અમારી પેઢીમાં તમે ચોથી પેઢીએ પૂજાતા, તો માં મન કંઈક નિશાની આલો.
હા માં. હા માં. હા. મેલડી. હા માં. હા માં.
અને આવું ને આવો ભાવ રાખીને તારા હાથમાં સો ગ્રામ પેંડા અને એકાવન રૂપિયા છે અને બરોબર મંદિરમાંથી બહાર નીકળે અને બરોબર ત્રણસો મીટર થાય, કેટલો?
હા માં. ત્રણસો મીટર.
ત્રણસો મીટર થાય અને એક ચાર ફૂટની ડોશી આઈને કે ને કે મને હાલ તો માનજે કે હું મેલડી આવી હતી.
ધન્ય છે તારા તેજના માં.
મુશન મલસપરા નદી ગંધર્ભિયા મેલડી છો.
માં માં ધન્ય છે.
કોણ કે? કોણ?
હા માં. હા. ક્ષમા કર, ક્ષમા કર. હા માં, ચાર ફૂટની દોશી રૂપ.
અરે મંદિરમાંથી બહાર નીકળે ને ત્રણસો મીટર આમ પાર થાય ને એટલે એક ડોશી તારા હાથમાં કંઈક જોવીને આવે ને તને એમ કે કે લાય બેટા મને આલી દે, એટલે તારે એવું સમજવાનું કે તારી બહુચર મેલડી તને હાલવા આવી હતી.
હા માં. હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
આમાં માં ધન છે તમારા દેરને માં.
ધન છે મા તારા તેજના માં, ધન છે.
પછી તમે.